નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ધનસુરા પોલીસ સ્ટેશન વિસ્તારના કીડી ગામની સીમમાંથી પુંસરી તરફ જતા રોડ ઉપરથી મારુતિ સ્વિફ્ટ ગાડીમાંથી વિદેશી દારૂનો મુદ્દામાલ પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અરવલ્લી. એચપી ગરાસિયા પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીના નેતૃત્વમાં એલસીબી સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મોડાસા રાણા સૈયદ ચોકડી નજીક ધનસુરા તરફ જતા બાયપાસ રોડે સહયોગ વાહનને ઓવરટેક કરતા સદરી મારુતિ સ્વિફ્ટ કાર શંકાસ્પદ લાગતા તેનો પીછો કરી તેને ઊભી રાખી તેના ચાલક કાર જૂની શિણોલ ગામથી શીકાથી કિશોરપુરા ચોકડી જતા રોડે હંકારવાનું થઈ કીડી તરફ રોડે હંકારતા સદરી કારને ચાલકે પોતાની કાર પુંસરી તરફ જતા રોડે કીડી ગામની સીમમાં જઈ સ્વિફ્ટ કારના ચાલકે પોતાની કાર યુટર્ન લઈ પરત મોડાસા તરફના રોડે વાળી દેતા કારની આગળના ભાગે ખાનગી વાહનથી આડાશ કરી દેતા સ્વિફ્ટ કારમાંથી તેનો ચાલક તથા બાજુમાં બેઠેલ બીજો એક ઈસમ ઉતરીને બંને કારમાંથી નાસવા લાગેલ, જેથી સદરી કારના ચાલક તથા તેના ઈસમને પકડવા માટે પીછો કરતા બંને ઈસમો રોડની સાઈડમાં આવેલ ચોકડીઓમાં રાતના અંધારાનો લાભ લઈ નાસી ગયેલ અને આ કારમાંથી વિદેશી દારૂનો મુદ્દામાલ પકડી પાડી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.